પહેલા તો કરાય, આપણે કેમ સ્વચ્છ રખાય ઈ અહીંયા શીખવાનું છે. પહેલા શું કરો છો તમે બધા સવારે જાગીને? બ્રશ. બ્રશ કરો ને? પહેલા આપણે દાંત સાફ કરવા પડે. ત્યાં સુધી કોઈ હારે વાતોય ન કરાય ને કાંઈ વસ્તુ ખવાય પણ નહીં. જો આપણે ઈ કાંઈ વસ્તુ એમનેમ ખાઈ લઈ તો આપણા મોઢામાં જમા થઈ ગયેલા બધા કીડા ક્યાં જાય? આપણા પેટમાં જાય. પછી આપણે માંદા પડી. અને કોઈ હારે આપણે વાતું કરવા માંડી ડાયરેક્ટ તો વાસ આવે, આપણા મોઢામાંથી વાસ આવે ને. એટલે પેલા સવારે જાગીને પથારીમાંથી જાગીને સીધું ક્યાં જવાનું? બ્રશ કરવા. ક્યાં જવાનું? બ્રશ કરવા. બ્રશ કરી લઈ પછી શું કરી લેવાનું? નાઈ લેવાનું. નાઈન પછી ભગવાનને પ્રાર્થના કરવાની.
ખાવાનું.
શું કરવાની? ભગવાન આગળ જઈને બે હાથ જોડી જે જે કરવાના પ્રાર્થના કરવાની કે હે ભગવાન, મને છે ને જલ્દી જલ્દી મોટો કરજો, ભણવામાં હોશિયાર બનાવજો ને મને બધું આવડી જાય. એવી રીતે આપણે રોજ બોલવાનું. અને હું તો મને તોફાની બનાવતા નહીં, ડાયો ડાયો કરજો એમ પ્રાર્થના કરવાની. પછી શું કરવાનું? નાસ્તો કરવા બેસવાનું. શું કરવા બેસવાનું? પછી નાસ્તો કરીને ક્યાં આવવાનું?
સ્કૂલે.
અહીંયા આંગણવાડી આવવાનું. ક્યાં આવવાનું બધાએ?
આંગણવાડી.
તો હવે એવું જ આપણે અહીંયા જોઈ થોડી ઘણી બી જો અહીંયા ધ્યાન બધાની. આપણે સવારે ઉઠીને શું કરવાનું? દરરોજ કેટલા વાગે ઉઠવાનું? વહેલું ઉઠવાનું. ક્યારે ઉઠવાનું?
વહેલું.
કાવ્ય ત્યાં બેસી જાય. વહેલા વહેલા જાગવાનું, મોડું મોડું જગાય.
હું વહેલો ઉઠું ને તો મોડો ઉઠે.
રાતે વહેલું સુઈ જવાનું, પછી પાછું વહેલું જાગવાનું. જાગીને પહેલા શું કરવા જવાનું? બ્રશ. અહીંયા ધ્યાન. શું કરવા જવાનું? બ્રશ. દાંત જો આ છોકરો કરે છે બ્રશ કોલગેટ લઈને. પછી એણે બ્રશ કરી લીધું, પછી શું કરવા ગયો? બાથરૂમમાં ગયો. નાઈ નાઈ કરે છે. તો એવી રીતે તમારે બધાએ પેલા નાઈ લેવાનું. નાઈને શું કરવાનું? પછી આપણે નાસ્તો કરવા બેહવાનું. હવે આ છોકરી જો શું કરે છે? કચરો ક્યાં નાખે છે? કચરા પેટીમાં નાખવાનો. ક્યાં નાખવાનો? કચરામાં. હવે કચરા પેટીમાં આપણે કચરો નાખી દઈ પછી શું કરવાનું? હાથ ધોઈ નાખવાના. ગંદા ગંદા હાથ થઈ ગયા હોય એટલે હાથ ધોઈ નાખવાના સાબુથી. શેનાથી? સાબુ કે લિક્વિડથી ધોવાના, હેન્ડ વોશથી. પછી જમવા બેસવાનું. તે પેલા જમવા બેસાય નહીં. પછી ક્યાં આવ્યા? આંગણવાડીએ આવ્યા?
આંગણવાડીમાં.
આંગણવાડીએ ભણવાનું, ડાયે ડાયે થઈને સરસ પલોઠી વાળી, પલોઠી વાળી આંગણવાડીએ ભણાય.
ગણપતિ બાપા. પછી લેસન કરવાનું, પછી સુઈ જવાનું.
હા, તોફાન કરાય નહીં.
ના.
પછી જો ઘરે જઈને લેસન આપે, ઈ લેસન કરવાનું. મેં તમને કીધું હોય ને કે હાલો આજે છે ને તમારે શું લેસન છે કે આજુબાજુના આપણે નામ જાણતા આવવાના છે. તમારે પાડોશીમાં કોણ કોણ રહે છે એ બધાના નામ જાણીને આવવાના. પછી હું કાલે પૂછીશ કે તમારી બાજુમાં કોણ રહે છે. તમારા મમ્મીને પૂછી લેવાનું કે આ બાજુવાળાને ત્યાં જઈને પૂછવાનું તમારું નામ શું છે, તમારા બાબાનું નામ શું છે, એમ બધાનું નામ પૂછી લેવાનું. કારણ કે આપણને આપણા પાડોશમાં કોણ રહે છે એ તો આપણને ખબર હોવી જોઈએ. અને પછી રાતે પાછું વહેલા વહેલા સૂઈ જવાનું, એટલે પાછા આપણે વહેલા સવારે જાગી શકીએ.
ઉઠવાનું.
વહેલા ન સૂઈ તો પછી આપણે વહેલા જાગી શકીએ નહીં. એટલે ક્યારે જાગવાનું?
હવાર પડે તારે.
વહેલા વહેલા.
હવાર પડે તારે.